વડોદરામાં મધરાત્રે ટીવીએસના શોરૂમમાં વિકરાળ આગ લાગી હતી ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની દસ ગાડીઓ દોડી ગઈ હતી ત્રણ કલાકની ભારે જહેમત બાદ ફાયર કર્મીઓએ આગ કાબુમાં કરી હતી દુર્ઘટનામાં બસો પચાસ થી વધુ ટુ વ્હીલર બળીને ખાખ થઈ ગયા હતા ત્યારે શોરૂમ માલિકને અંદાજે દોઢ કરોડથી વધુ નુકસાન થયું

ટી ટ્વેન્ટી મેચોની સિરીઝ થવાની છે અને તેમાં મોઇનની પસંદગી ન કરવામાં આવી આ પછી એમને આ મોટો નિર્ણય લીધો છે રાજ્યમાં પડેલ વરસાદથી ખેતીને ભારે નુકસાન થવા પામ્યું હતું જેથી ખેડૂતોને પડતા પરપાટું જેવી સ્થિતિ સર્જાઈ હતી ત્યારે અમદાવાદ જિલ્લામાં કૃષિ વિભાગ દ્વારા નુકસાનીનો સર્વે શરૂ કરાયો છે જેમાં કૃષિ વિભાગ દ્વારા નવ તાલુકાના ચારસો ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે લખપતના બેઘડા સાંગરો મોરગર મેળી ભારાવાડ વાલાવારી લખાપરમાં ન્યુમોનિયાના કારણે મોત થયા છે ત્યારે મોતના વધતા આંકડા વચ્ચે આરોગ્ય તંત્ર નિર્ધાધીન જોવા મળી રહ્યું છે પાંદરો જિલ્લા પંચાયતના સદસ્ય મીનાબા જાડેજાએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પત્ર લખી પરિસ્થિતિ અંગે જાણ કરી છે અને પત્રમાં મૃત્યુ પામનાર નામની વિગત સાથે જિલ્લા વહીવટી તંત્રને યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરી છે પાલનપુર આબુ હાઈવે પર ચિત્રાશણી ગામ નજીક બાઇક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે જેમાં બાઇક સવાર એક ઈસમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતાં સ્થાનિક લોકોની મદદથી નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે બનાવને પગલે પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી છાપી નજીક થયેલ આંગળીયા પેઢીની લૂંટનો ભેદ પાટણ એલસીબી પોલીસે ઉકેલ્યો પાટણ એલસીબી પોલીસે ત્રણ ઈસમોને રુવાવી ગામથી પકડ્યા પોલીસે લૂંટમાં ગયેલ સોનાના દાગીના પેકેટ ઓગણત્રીસ એક પલ્સર બાઇક સહિત કુલ રૂપિયા એક કરોડ ઓગણચાલીસ લાખ એસી હજારનો મુદ્દો માલ કબજે કર્યો અને આ લૂંટમાં અન્ય કોઈ ઇસમ સામેલ હતો કે નહીં તે અંગે પોલીસે સઘન તપાસ હાથ ધરી દાહોદ જિલ્લો મધ્યપ્રદેશની સરહદે આવેલો જિલ્લો છે ત્યારે મધ્યપ્રદેશમાંથી દારૂ સહિત કેફી દ્રવ્યો અને હથિયારોની પણ હેરાફેરી થતી હોય છે જેને પગલે દાહોદ પોલીસ સતત મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનોની વોચમાં રહેતી હોય છે તેવી જ રીતે ગત રોજ રાત્રિના સમયે કતવાર પોલીસને ટીમ ઇન્દોર અમદાવાદ હાઇવે પર પેટ્રોલિંગમાં હતી નોંધનીય છે કે આ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી ગુજરાત આવી રહેલી એક અટ્ટીકા કાર શંકાસ્પદ લાગતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો પાકિસ્તાની સેનાએ પહેલીવાર જાહેરમાં ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં ભારત સામે પોતાની ભૂમિકા સ્વીકારી છે પાકિસ્તાનના ડિફેન્સ ડેના અવસરે રાવલપિંડીમાં આયોજિત એક કાર્યક્રમમાં બોલતા પાકિસ્તાનના સેનાધ્યક્ષ જનરલ અશીમ મુનીરે કહ્યું કે ઓગણીસો પાંસઠ ઓગણીસો એકોતેર અને ઓગણીસો નવ્વાણુંના કારગીલ યુદ્ધમાં આપણી સેનાના ઘણા જવાનોને પોતાના પ્રાણ ગુમાવ્યા લખનઉના ટ્રાન્સપોર્ટ નગરમાં એક ઇમારત ધરાશાય થતા ચાર લોકોના મોત નીપજ્યા અને વીસ કરતા વધુ લોકો ઘાયલ છે આ ઘટનાના ઘણા લોકો ફસાયેલ હોવાની આશંકા છે ઇમારત ધરાશાયી થતાં ઘટના સ્થળે ભયંકર દોડધામ મચી ગઈ છે આ ઘટનામાં ઘણા લોકો ફસાયેલા હોવાની આશંકા છે હાલ પોલીસ ટીમ અને અન્ય રાહત દળ સ્થળ પર પહોંચી ગયા